વાલ્મીકી નવચેતના દ્વારા વડોદરા અલકાપુરી સર્કિટ હાઉસ ખાતે સમાજના આગેવાનો, સામાજિક કાર્યકરો, વિવિધ સંગઠનો આગેવાનો, સમાજ સુધારક સંતો મહંતો હાજરીમાં સમાજના કુરિવાજો માટેનું સામાજિક બંધારણ વાલ્મીકી નવચેતના દ્વારા રચના કરવામાં આવી છે, તો સમાજના બુદ્ધિજીવીઓના મંતવ્યોની આપલે કરવા માટે મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. મીટિંગમાં ડોક્ટર સંજય સોલંકી, ડોક્ટર મણિભાઈ કાનપુરવાળા, નિવૃત્ત રોજગાર અધિકારી અરવિંદભાઈ સોલંકી, ગુજરાત દલિત સંગઠનના પ્રદેશ પ્રમુખ મહેન્દ્રભાઈ સોલંકી, સંત શ્રી દયાલ સાહેબ માણેજા, સંત શ્રી મલુકદાસ સાહેબ આર ડી સાહેબ, જીઆઈડીસી સંયુક્ત વાલ્મીકી સેવા ટ્રસ્ટના પ્રમુખ શ્રી નરેશભાઈ સાહેબ તથા જીતેન્દ્ર કુમાર બાજવાથી બીએ સોલંકી સાહેબન અને મહાપંચાયતમાંથી હરેશભાઈ સંપત બાજવાથી શાંતુભાઈ દરબાર અને આરકે વાઘેલા રણોલી, પ્રકાશભાઈ એડવોકેટ એડી વાઘેલા અને સંજય સોલંકી વ્રજ વિહાર, મહીજીભાઈ ટુંડાવ અનેક મહાનુભાવોએ આવા સુંદર વિચારોને વધાવી લીધા હતા. કાર્યક્રમનો સફળ સંચાલન વાલ્મીકીનો ચેતના મંચના પ્રમુખ અને ડોક્ટર સંજય આઈ સોલંકી કર્યું હતું. મંચ પરથી બોલતા શ્રી વિનો છાસઠદભાઈ સોલંકી ઉમેર્યું હતું કે સમાજમાં દેખાદેખીથી ખોટા ખર્ચાઓ કરે છે, તેમાં સુધારો લાવવાની જરૂર છે. તેમાં સમાજના આગેવાનો અને મહિલાઓ અને શિક્ષિત નવયુવાન કાર્યકરોના સાથ સહકારથી આ કાર્ય સફળ બનશે અને સમાજમાં પરિવર્તન આવશે.
બોલો સાહેબ, આજરોજ સર્કિટ હાઉસ ખાતે આપણે કયા કામ અર્થે અહીંયા ભેગા થયેલા છો?
નવચેતના મંચની એક આજની મિટિંગ હતી અને એમાં સમાજના પ્રાણ પ્રશ્નો માટેની ચર્ચા વિચારણા કરવામાં આવી છે. ખાસ કરીને સમાજનું એક સામાજિક રીત રિવાજવાળું બંધારણ માટેની બધાના સૂચનો ઉપસ્થિત જે પણ સમાજના આગેવાનો હતા, મિત્રો હતા, સંતો હતા, સામાજિક કાર્યકર્તાઓ, એ દરેકના સૂચનો મેં સાંભળ્યા છે.
તમે આ આજની જે મિટિંગ હતી એ તમારી કેટલા અંશે સફળ રહેલી છે?
લગભગ તો આમ કહેવાય ને કે જે મિટિંગમાં ઉપસ્થિત હતા દરેકનું એક જ સુર હતું કે સમાજનું સામાજિક રીત રિવાજવાળું બંધારણ બનવું જોઈએ અને એમાંય ખાસ કરીને જે છૂટાછેડાનું જે દૂષણ છે એ નાબૂદ કરવાના દરેકના સૂચનો હતા. એટલે આમ મારા અંશે કહેવાય કે આ સફળ મિટિંગ રહી છે અમારી.
સાહેબ, મારે એક છેલ્લો પ્રશ્ન તમને પૂછવો છે કે સમાજની અંદર આજે તમે આટલું એક સમાજના બંધારણ માટેની જે ચર્ચા વિચારણા કરવા માટે આટલી સર્કિટ હાઉસની અંદર તમામ લોકોને આમંત્રણ જ્યારે આપ્યું હોય ત્યારે આપણા સમાજમાંથી અનેક જગ્યા પર કોઈક મિટિંગ ગોઠવાય છે, તેના વિશે શું કહેવા માંગો છો?
હવે એ તો લોકશાહી ઢબ છે, જેને આ અમારી મિટિંગને તોડવા માટેના પ્રયત્નો કરેલા છે. જે લોકોએ જે પોતપોતાની રીતે પોતાના અંગત સ્વાર્થ ખાતર અને સમાજને એક દ્રોહ કહેવાય કે જ્યારે સમાજનું એક બંધારણ માટેનું ભગીરથ કાર્ય કરતા હોય ત્યારે આને સાથ સહકાર આપવાની જગ્યાએ પોતાના રોટલા શેકવા માટે કાં તો પોતાનો અહમ શેકવા, અહમને પૂછવા માટે અન્ય જગ્યાએ પર મિટિંગ કે કોઈ આયોજન કરે, એ મારા ખ્યાલથી કે સમાજના સમાજને એ લોકોએ ગેરમાર્ગે દોરી રહ્યા છે.
હવે પછીની રણનીતિ તમારી શું છે?
આગામી સમયમાં ફરીવાર અમે અત્યારે ગ્રામ્ય વિસ્તારનો ફરી અમે સમાવેશ કરી અને આ મિટિંગનું આયોજન કરવાના છે અને એમાં દરેકના સૂચનો સાંભળવાના છે. સમાજના રીત રિવાજવાળું બંધારણ બને એ મુખ્ય હેતુ સાથે અમારી આ મિટિંગનું આજનું આયોજન છે અને ભવિષ્યમાં પણ આજ રહેશે.
નવયુવાનોને તમે શું સંદેશો આપો છો?
નવયુવાનો આ સમાજ સાથે, આ સંસ્થા સાથે જોડાય, જાગૃતિ લાવે અને સમાજને ઉપયોગી બને કે જેથી કરીને સમાજમાં શિક્ષણનું સ્તર વધે, સાથે સાથે સમાજને શૈક્ષણિક રીતે આગળ વધવામાં પણ સહયોગ કરે. બીજી વાત એ કે સમાજમાં જે દૂષણો છે, બરાબર છે, અને ખાસ કરીને જે બંધારણના વિરુદ્ધમાં જે ખોટા ખર્ચાઓ કરી રહ્યા છે અને પાયમાલ થઈ રહ્યા છે, એને એ જાગૃત કરી અને પોતા પર અમલ કરે એ હેતુસરની આજની અમારી સામાજિક રીત રિવાજો અને બંધારણ માટેની આજની મિટિંગ સફળ રહી છે સાહેબ.
આપણું નામ?
બાબુભાઈ સોલંકી, નવચેતના મંચના પ્રમુખ.